જોહાર, જય આદિવાસી. તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરમાં એક ટેન્ડર નોટિસ જાહેર કરવામાં આવી છે અને આ જે ટેન્ડર નોટિસ છે તો તે લેપર્ડ રેસ્ક્યુ સેન્ટર એટલે કે દીપડાઓ બચાવવા માટેનું સેન્ટર બનાવવા માટેની આ ટેન્ડર નોટિસ બહાર પાડવામાં આવી છે. આ જે ટેન્ડર નોટિસ છે તેમાં અંતર્ગત ત્રણ નોટિસો છે, એટલે દીપડા રેસ્ક્યુ સેન્ટર માટે કયા કયા બાંધકામો બનાવવામાં આવશે, કેટલી રકમ એના માટે ફાળવવામાં આવી છે, તે તમામ પ્રકારની માહિતી આપવામાં આવી છે. જોકે કયા વિસ્તારમાં કયા ગામોમાં લેપર્ડ રેસ્ક્યુ સેન્ટર બનાવવામાં આવશે તેની કોઈ માહિતી નથી આપવામાં આવી, કારણ કે સ્વાભાવિક છે કે માંડવી દક્ષિણના જે ગામો છે એમાંથી જ કોઈક ગામ હશે અને માંડવી દક્ષિણનો વિસ્તાર એટલે કે જે ફેદરિયા ચોકડીથી જે પીપલવાડા રસ્તા પર જે ગામો છે તે ગામો સાથે સાથે માલધા ફાટાથી લઈને ત્યાં સુધીના જે ગામો છે એનો દક્ષિણ વિભાગમાં સમાવેશ થાય છે. એવું બે ત્રણ વ્યક્તિઓના સંપર્ક દ્વારા માહિતી મળી છે કે દક્ષિણનો ભાગ જે છે તો તે માલધા ફાટાથી જે માંડવી સાઈડનો વિસ્તાર છે તમામ ગામોનો સમાવેશ માંડવી દક્ષિણમાં થાય છે. અને જો ગામોની જાહેરાત કરી દીધી તો સ્વાભાવિક છે કે એનો વિરોધ ચોક્કસપણે થાય, કારણ કે આના પહેલાં પણ લેપર્ડ સફારી બનાવવાની વાત થઈ હતી જે રગીપુરા અને એ બાજુના જે ગામો છે તો ત્યાં લેપર્ડ સફારી બનાવવાની વાત થઈ હતી, તો ત્યાં પણ વિરોધ થયો અને એ મેટર કોર્ટમાં ગઈ હતી. એટલે સ્વાભાવિક સરકાર પણ જાણે છે અને વન વિભાગ પણ જાણે છે કે જો ગામડાઓનું નામ જાહેર કરી દેવામાં આવશે તો ચોક્કસપણે ગામડાઓના જે લોકો છે તે વિરોધ કરશે અને એના કારણે જ આજે ટેન્ડર નોટિસ બહાર પાડવામાં આવી છે તો એમાં કોઈ ગામનું વાત નથી કરવામાં આવી, ફક્ત વિસ્તાર તો માંડવી સાઉથ એટલે કે દક્ષિણ માંડવીની વાત કરી દેવામાં આવી છે. હવે આ જે ટેન્ડર છે તો ટેન્ડરની સૌથી પહેલાં વાત કરું તો એમાં જે ટેન્ડર નોટિસ નંબર જીરો છ ઓબ્લિક બે હજાર ચોવીસ પચીસ ઓબ્લિક એક એટલે કે પહેલા નંબરની જે નોટિસ છે તો એમાં જે વર્ક પ્લેસની વાત કરવામાં આવી છે તો માંડવી સાઉથ છે અને એમના માટે leopard rescue centre unit wing કુલ એની જે અંદાજિત કિંમત છે તો એ અંદાજિત કિંમત છે એની ઓગણપચાસ લાખ નવ્વાણું હજાર છસો રૂપિયા. અને બીજું જે એમાં આપ્યું છે તો structural work for shed and cage for leopard rescue centre એટલે કે શેડ બનાવવા માટે અને સાથે સાથે જે પિંજરું છે તો એના માટે તો એના માટે કુલ તેત્રીસ લાખ સત્તાવન હજાર છસો તેતાલીસ રૂપિયાનું જે રકમ છે તે ફાળવવામાં આવી છે. એટલે ટોટલ ત્યાસી લાખ સત્તાવન હજાર બસો તેતાલીસ રૂપિયા વાપરવાની વાત થઈ છે. ત્યારબાદ જે ટેન્ડર નોટિસ નંબર બે છે જીરો છ ઓબ્લિક બે હજાર ચોવીસ પચીસ ઓબ્લિક બે, તો એમાં પણ જે વિસ્તાર છે તે માંડવી સાઉથ બતાવવામાં આવ્યું છે અને એમાં compound wall with chain link fencing works for leopard rescue centre એટલે કે કમ્પાઉન્ડ વોલ એટલે કે ફરતે દિવાલ બનાવવા માટેની બાંધકામ માટેની આ ટેન્ડર નોટિસ છે. સાથે સાથે જે ચેન લિંક ફેન્સિંગ બનાવવા માટેની વાત છે એટલે ફેન્સિંગ તાર ફેન્સિંગ કરવાની પણ વાત છે. તો એના માટે સરકાર દ્વારા જે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે તો કુલ સત્તાવીસ લાખ ત્રેપન હજાર ત્રણસો છન્નું રૂપિયા વાપરવા ફાળવવામાં આવ્યા છે.
ત્યારબાદ ટેન્ડર નોટિસ નંબર જે ત્રણ છે તો એના માટે અલગ અલગ કામો છે. કુલ એમાં સાત જેટલા કામોનો સમાવેશ થાય છે અને એનો જે વિસ્તાર છે તો તે પણ માંડવી સાઉથ એટલે કે દક્ષિણ માંડવીની વાત છે. હવે એમાં જે પહેલું કામ છે તે એસ્ટિમેટ વન એન્ટ્રન્સ ગેટ એટલે કે એન્ટ્રન્સ ગેટ બનાવવા માટે, U G water tank work for leopard rescue એટલે પાણીની ટાંકી માટે, એના માટે કુલ છ લાખ નેવ્યાસી હજાર આઠસો છેતાલીસ રૂપિયા વાપરવામાં આવ્યું છે. ત્યારબાદ બીજું જે છે તો એન્ટ્રન્સ ગેટ અને surveillance room work for leopard rescue centre એટલે કે એક એન્ટ્રન્સ ગેટ અને સર્વેલન્સ રૂમ માટે આઠ લાખ અઠ્ઠાવીસ હજાર નવસો સિત્તોતેર રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ત્યારબાદ લેપર્ડ રેસ્ક્યુ સેન્ટર માટે શેડ બનાવવા માટે સાત લાખ પચાસ હજાર સત્તર રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ત્યારબાદ મેડિકલ અને પોસ્ટમોર્ટિંગ મોર્ટમ બિલ્ડિંગ માટે, પોસ્ટમોર્ટમ એટલે કે કંઈ થઈ ચૂકે થાય તો એનું પોસ્ટમોર્ટમ કરવા માટે અને મેડિકલ માટે કુલ આઠ લાખ નવ્વાણું હજાર નવસો સાહીઠ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ત્યારબાદ ઓફિસ બિલ્ડિંગ માટે અગિયાર લાખ આઠસો સિત્તેર રૂપિયા પર ફાળવવામાં આવ્યા છે અને ડ્રિલિંગ બસો પચાસ એમએમ ટાયર ટ્યુબ બોર બોર ભાગ કરવા માટે કુલ પંદર લાખ છોતેર હજાર સો રૂપિયા. એટલે કે આજે ટોટલ સાત કામ છે તો સાત કામ માટે કુલ પંચોતેર લાખ અઢાર હજાર પાંચ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. એટલે આ પ્રમાણે ઓનલાઈન ટેન્ડર જે છે તે બહાર પાડવામાં આવ્યું છે અને એની જે તારીખ છે તે સાત બાર બે હજાર ચોવીસથી એકવીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં ટેન્ડર ભરવાનું છે અને જે જાહેર છે તે વન વિભાગ સુરત જિલ્લા દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે, વન વિભાગ સુરત દ્વારા. હવે આમાં તમે એક વસ્તુ સ્પષ્ટ જોશો તો આમાં કોઈ ગામની વાત નથી, ફક્ત આખો વિસ્તાર આપી દેવામાં આવ્યો છે માંડવી સાઉથ. એટલે માંડવી સાઉથમાં હવે કયા વિસ્તારમાં સરકાર લેપર્ડ રેસ્ક્યુ સેન્ટર બનાવશે એ પણ જોવાનું રહ્યું. સાથે સાથે આપણે જોઈએ છીએ કે છેલ્લા પંદર વર્ષમાં જે આદિવાસી વિસ્તાર છે, ખાસ કરીને ઉમરગામથી અંબાજી સુધી, તો એમાં દીપડાઓનો ત્રાસ ખૂબ વધી ગયો છે અને હવે તો માણસો પણ હુમલા માણસો પર પણ હુમલા કરવા લાગ્યા છે. પરંતુ તમે પંદર વર્ષ પહેલાં જોશો તો આદિવાસી વિસ્તારમાં કશે દીપડા નહીં હતા, તો આ દીપડા અચાનક ક્યાંથી આવ્યા તે પણ એક મોટો પ્રશ્ન છે. અને ક્યાંક ને ક્યાંક જે અલગ બીજા રાજ્યો છે જ્યાં આપણે જોઈએ છીએ કે હાલમાં જ એનટીસી એટલે કે નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી દ્વારા જે દેશના અલગ અલગ ઓગણીસ રાજ્યો છે તો અલગ અલગ ઓગણીસ રાજ્યોને એક ટાઈગર રિઝર્વ માટે એટલે કે વાઘોના સંરક્ષણ માટે નોટિસ આપવામાં આવી છે અને એ જ્યાં જ્યાં વાઘ રિઝર્વ એરિયા છે, ટાઈગર રિઝર્વ એરિયા, તો એ વિસ્તારમાં જેટલા પણ ગામો છે એટલે કે કુલ છસો ને વીસની આસપાસ જે ગામો છે એ ગામોને વિસ્થાપિત કરવા માટે નોટિસ આપવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક હાલમાં જે આ દીપડાઓ માટે રેસ્ક્યુ સેન્ટર બની રહ્યું છે તો આવનારા સમયમાં કદાચ એવું બનશે, કારણ કે લેપર્ડ સફારીની તો વાત થઈ જ રહી છે. હવે માંડવી વિસ્તારમાં જે લેપર્ડ સફારી આવવાની હતી તો હવે લોકોમાં એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. હવે એની આપણા પાસે ઓથેન્ટિકેટેડ માહિતી નથી એટલે એનું કોઈ આપણે ઓથેન્ટિક વાત નથી કરતા, પરંતુ લોકોમાં ચર્ચા એ ચાલી રહી છે કે જે ઉમરપાડાનો વિસ્તાર છે તો વિસ્તારમાં લેપર્ડ સફારી બનાવવામાં માટે સરકાર આગળ વધી રહી છે એવી વાતો પણ લોકોમાં ચર્ચા ચાલી રહી છે. અને જે હાલમાં આજે લેપર્ડ રેસ્ક્યુ સેન્ટર માટે માંડવી સાઉથના વિસ્તાર માટે જે ટેન્ડર નોટિસ બહાર પાડવામાં આવી તો એના પરથી આપણે સ્પષ્ટ એટલું તો કહી શકીએ છીએ કે જે માંડવી સાઉથના ગામો છે, એટલે કે માલધા ફાટાથી લઈને ફેદરિયા બાજુના ને બધા જે તમામ ગામો છે, તો તે ગામોમાંથી ક્યાંક leopard safari leopard rescue centre બનશે. આવનાર સમયમાં ક્યાંક ને ક્યાંક લેપર્ડ રેસ્ક્યુ સેન્ટર અને ત્યારબાદ લેપર્ડ રિઝર્વ એરિયા પણ ઘોષિત કરવામાં આવશે અને ત્યારબાદ કદાચ એવું બને કે લેપર્ડ રિઝર્વ સેન્ટરને વિસ્તારવાના નામે ત્યાં જે આદિવાસીઓ વસે છે, જે ગામો છે, તો એને પણ ખાલી કરાવવામાં આવશે એવું બની શકે. કારણ કે જે કુનો નેશનલ પાર્ક છે ત્યાં ચિત્તાઓ લાવીને ત્યાં જે આદિવાસીઓના ગામો હતા તો તે ખાલી કરવામાં આવે, ત્યાંથી આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવે. ટાઈગર રિઝર્વના નામે પણ આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કદાચ આવનાર સમયમાં એવું બને કે સરકાર જે આદિવાસીઓની જમીન હસ્તન અધિગ્રહણ કરવા માંગે છે તો ક્યાંક ને ક્યાંક આ રીતે પણ આદિવાસીઓને વિસ્થાપિત કરવાની સરકાર પોલિસી લાવી રહી હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આ જે લેપર્ડ રેસ્ક્યુ સેન્ટર લાવવામાં આવ્યું છે તો તે તમામ વિસ્તાર જે છે તે જંગલ વિસ્તાર છે અને આદિવાસી વિસ્તાર છે, અને આવનારા સમયમાં પણ ક્યાંક ને ક્યાંક એના કારણે મોટું નુકસાન થશે એવું આપણે કહી શકીએ. એટલે હાલમાં સરકાર દ્વારા જે આ ટેન્ડર, ઓનલાઈન ટેન્ડરિંગ માટેનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે એમાં કોઈ ગામનો ઉલ્લેખ નથી, એટલે ગમે ત્યાં પણ સરકાર થોપી બેસાડશે એવું લાગે છે. અને એના માટે લોકચર્ચા એવી ચાલી રહી છે કે કેટલાક ગામોમાં સર્વે પણ થયા છે, પણ હવે એ ગામો કયા કયા છે તે માહિતી પણ આપણા સુધી નથી આવી. શેર જરૂર કરજો, આપણા પાસે એ બાબતે માહિતી આવશે તો એ બાબતે પણ વીડિયો બનાવશું અને અમારા જૂના વીડિયો જરૂર જોશું, જેથી કરીને આદિવાસી વિસ્તારમાં જેટલા પણ પ્રોજેક્ટ આવી રહ્યા છે તમામની માહિતી આપણે આપી છે. શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.